નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના તાજા અને સૌથી મોટા સમાચાર. એલપીજી ગેસ સિલિન્ડરમાં હડતાલ, ગુજરાત માટે આવનારા 48 કલાક ભારે. ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ તથા વિધવા મહિલાઓને 25 લાખ રૂપિયાની સહાય. હવે દેશમાં ટોલ નાકાઓ થશે બંધ તથા રેશનકાર્ડ ધારકો માટે નવો ફેરફાર, ફાસ્ટેગ પણ થશે બંધ. અને આજના ખેડૂતો માટેના મુખ્ય સમાચાર તથા જૂના વાહનોને લઈને સરકારનો અગત્યપૂર્ણ નિર્ણય, ખેડૂત આંદોલન, આધાર કાર્ડની નવી સુવિધા, જનસેવા કેન્દ્રમાં ફેરફાર, આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલાં કિસાન સમાચાર ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર એલપીજી ગેસ સિલિન્ડર વાપરનાર ધારકો માટે સામે આવ્યા છે. એલપીજી વિતરકોએ આવનારા સમયમાં સમગ્ર દેશમાં 3 મહિના બાદ હડતાલની ચીમકી ઉચ્ચારી છે. એલપીજી વિતરકોને આપવામાં આવતું વર્તમાન કમિશન ખૂબ જ ઓછું છે અને ઓપરેટિંગ ખર્ચને તેઓને અનુરૂપ નથી. યુનિયન દ્વારા કેન્દ્ર સરકારને એક પત્ર લખવામાં આવ્યો છે અને જેમાં તેઓએ સ્પષ્ટપણે માંગણી કરી છે કે એલપીજી વિતરણ પરનું કમિશન વધારીને તેઓને ઓછામાં ઓછું 150 રૂપિયા કરી દેવામાં આવે. પત્રમાં યુનિયને આ પણ સ્પષ્ટ કહ્યું છે કે જો 3 મહિનામાં તેમની માંગણીને સંતોષકારક રીતે સ્વીકારવામાં આવશે નહીં તો તેઓ લાંબા ગાળા માટે હડતાલ પર જશે, જેના કારણે સમગ્ર દેશમાં આવનારા સમયમાં એલપીજી ગેસ સિલિન્ડરની ડિલિવરી ખોરવાશે અને ગેસનો પુરવઠો પણ ખોરવાઈ શકે છે. તો તમામે તમામ વ્યક્તિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને અગત્યપૂર્ણ સમાચાર સાબિત થશે. ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર, વિધવા મહિલાઓને 25 લાખ રૂપિયાની સહાય. ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સરકારે વિધવા મહિલાઓ માટે એક યોજનાની જાહેરાત કરી, જેમાં આવી તમામ મહિલાઓ સાથે લગ્ન કરનાર પુરુષોને 25 લાખ રૂપિયાની સહાય ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. જેમાં આ મહિલાઓને પહેલા હપ્તા તરીકે 12.5 લાખ રૂપિયાની સહાય ચૂકવણી કરવામાં આવશે. વિધવા મહિલા પ્રત્યે સકારાત્મક વલણ અને પ્રોત્સાહન આપવા માટે અને સમાજમાં તેમનું ગૌરવ પુનઃસ્થાપિત કરવા માટે ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકાર આ યોજના ચલાવી રહી છે. વિધવા મહિલાઓની પુત્રીના લગ્ન કરવા માટે પણ સરકાર રકમ ફાળવશે, જેથી તેમના લગ્ન પ્રસંગે નાણાકીય મુશ્કેલીઓ ઊભી ન થાય. આ સિવાય દહેજ પીડિત મહિલાઓને સન્માન અને સુરક્ષા આપવા માટે સરકારે 9 લાખ રૂપિયાની રકમની જાહેરાત કરી છે. આવી મહિલાઓને કેસ લડવા માટે પણ સરકાર દ્વારા અલગથી 8 લાખ રૂપિયા સુધીનો ખર્ચ કરવામાં આવશે.
ત્યારબાદ ગુજરાતમાં આવનારા 48 કલાક ભારે, હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી મોટી આગાહી, જેમાં ગુજરાતમાં ફરી એકવાર ગુજરાતનું હવામાન બદલાવાનું છે તેવું હવામાન વિભાગ દ્વારા સ્પષ્ટ કહેવાયું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 48 કલાક દરમિયાન રાજ્યના દક્ષિણ અને મધ્ય ભાગોમાં ધૂળના તોફાનનો ભય રહેલો છે. તો બીજી બાજુ હવામાન વિભાગના આઈએમડીના જણાવ્યા અનુસાર 21 એપ્રિલથી શરૂ થતા 2 દિવસ સુધી રાજ્યમાં ભારે પવન અને ધૂળની આંધી જોવા મળશે. આ દરમિયાન તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો ઘટાડો જોવા મળશે. જોકે રાહતની વાત તો એ છે કે આ સમય દરમિયાન ગરમીની કોઈ શક્યતા રહેલી નથી. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ધૂળ અને તોફાનની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર ભાજપના નવા પ્રદેશ પ્રમુખને લઈને સામે આવી રહ્યા છે. ભાજપમાં અત્યારે નવા પ્રદેશ પ્રમુખ માટે ચર્ચાઓ ચાલી રહી છે. ભાજપના નેતાઓ હવે ગુજરાતનો મામલો હાથમાં લીધો છે અને સચિવાલયમાં થઈ રહેલી ચર્ચા મુજબ સૌ પ્રથમવાર ભાજપના નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત કરાશે. ત્યારબાદ મંત્રીમંડળનું વિસ્તરણ કોઈપણ સમયે કરવામાં આવી શકે છે તથા નવા પ્રમુખ મળી ગયા બાદ તેમને વિશ્વાસમાં લઈને કયા મંત્રીને પડતા મૂકવાના છે અને કયા નેતાઓને મંત્રી બનાવવાના છે તેનો નિર્ણય હાથ ધરવામાં આવશે. અત્યારે ભાજપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ CR Patil છે અને તેના સ્થાને આવનારા સમયે નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે તેના દ્વારા હજી ફેસલો લેવાયો નથી, પરંતુ થોડા દિવસોમાં જ તેના પર ચર્ચા કરીને નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક કરવામાં આવશે. ત્યારબાદ હવે સમગ્ર દેશમાં ટોલ નાકાઓ થશે બંધ. દેશમાં નેશનલ હાઈવે પર વસૂલાતા ટોલ ટેક્સ પર સરકારે એક મોટો અને અગત્યપૂર્ણ નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે 1 મે 2025થી ફાસ્ટેગના સ્થાને એક નવી સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન સિસ્ટમ શરૂ કરવા જઈ રહી છે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ આ અંગે માહિતી આપી છે. તો આવનારા 15 દિવસમાં નવી ટોલ નીતિ લાગુ કરી દેવામાં આવશે. આ સાથે જ આ નવી સિસ્ટમ એટલે કે global navigation satellite system GNSS, આ એક જીપીએસ આધારિત પ્રણાલી છે, જેમાં વાહનનું લોકેશન સેટેલાઇટની મદદથી ટ્રેક કરવામાં આવશે અને તેના આધારે અંતર અનુસાર ટોલ ચાર્જ સીધો બેંક એકાઉન્ટમાંથી કપાશે. એટલે કે હવે ટોલ પ્લાઝા પર રોકાવાની કે રાહ જોવાની કોઈ પણ જરૂર પડશે નહીં. જેથી જેટલી મુસાફરી કરી હશે તેટલો જ ટોલ ચૂકવવો પડશે, જેથી ખર્ચમાં ઘટાડો થશે.
ત્યારબાદ રેશનકાર્ડ ધારકો માટે આવી ગયો છે નવો ફેરફાર. ભારત સરકારે રેશન કાર્ડને લગતો જૂનો નિયમને હવે સમાપ્ત કરી દીધો છે અને નવો રાશન કાર્ડનો નિયમ લાગુ કર્યો. હવે રાશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન નહીં મળે. હવે માત્ર તે જ મહિનાનું રાશન ચૂકવવા પાત્ર થશે. એટલે કે મહિનાનું રાશન લેવાનું છે તો રાશન કાર્ડ ધારકોએ તે મહિનાની છેલ્લી તારીખ સુધીમાં રાશન લઈ લેવું પડશે, નહીતર તો પછી તેઓને પાછળથી રાશન સરકાર દ્વારા ચૂકવણી કરવામાં આવશે નહીં. આ સમગ્ર નિયમ 1 મે 2025થી સમગ્ર દેશમાં લાગુ થવા જઈ રહ્યો છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, ફાસ્ટેગ થશે બંધ. ફાસ્ટેગનો ઉપયોગ કરતા લોકો માટે 30 એપ્રિલ 2025નો દિવસ ખૂબ જ ઉપયોગીપૂર્ણ સાબિત થશે, કારણ કે આ બાદ ફાસ્ટેગ સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવશે. પોતાની ગાડીમાં સરકાર દ્વારા રજિસ્ટર જીપીએસ ડિવાઇસ લગાવવામાં આવશે અને આ નવી સિસ્ટમથી બેંક ખાતા સાથે લિંક કરવામાં આવશે. સિસ્ટમ સંપૂર્ણપણે ચાલુ થઈ ગયા બાદ ફાસ્ટેગ હટાવી દેવામાં આવશે. તો આવનારા સમયમાં તમારે ફાસ્ટેગનો ઉપયોગ સંપૂર્ણપણે બંધ કરવાનો રહેશે અને આવનારા સમયમાં ટોલ પ્લાઝા પર પણ તમારે કોઈ પણ હવે રોકાવાની જરૂર પડશે નહીં, કારણ કે જીપીએસને આધારે તમારા બેંક એકાઉન્ટમાંથી ફાસ્ટેગની સ્થાને હવે ટોલ ચૂકવણી કરવામાં આવશે. આજના ખેડૂતો માટેના મુખ્ય સમાચાર. દેશમાં ઘઉંની મબલક આવક વચ્ચે સમગ્ર દેશમાં ઘઉંના ભાવમાં નરમાઈનો માહોલ જોવા મળ્યો છે. તો બીજી બાજુ સારી ક્વોલિટીના ઘઉંમાં 650 રૂપિયા સુધીનો ભાવ બોલાયો છે. હવે દરેક લોકોની નજર સરકારની ખરીદી ઉપર રહેલી છે. તો બીજી બાજુ જુવારમાં પણ ઘરાકીના અભાવે 100થી 200 રૂપિયાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો. તો સફેદ તલનો ઊંચો ભાવ 2425 રૂપિયા, જ્યારે એવરેજ ભાવ 1900ની સપાટી પર પહોંચ્યો છે. કાળા તલની વાત કરીએ તો ઊંચો ભાવ 511 રૂપિયા નોંધાયો. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવક થઈ ગઈ શરૂ. 10 કિલાનું બોક્સ 1200થી 1800 રૂપિયાની વચ્ચે વહેંચાઈ રહ્યું છે. આ વર્ષે કેરીના પાકને ભારે નુકસાન થયું છે, જેથી આવક ઓછી થશે તેવું નિષ્ણાંતોનું માનવું છે. તો બીજી બાજુ તુવેરની ટેકાના ભાવે ખરીદી માટે સરકારે તારીખમાં વધારો કર્યો. હવે સરકાર 30 એપ્રિલ સુધી ખરીદી કરશે. ત્યારબાદના ઉપયોગી પૂર્ણ સમાચાર. આધાર કાર્ડ એક નવી સુવિધા. શાળા કોલેજોમાં પ્રવેશ મેળવવાની લઈને સરકારી યોજનાઓનો લાભ મેળવવા સુધી તમારે આધાર કાર્ડની જરૂર પડે છે, પરંતુ હવે આની કોઈ જરૂર રહેશે નહીં, કારણ કે સરકાર દ્વારા તમારા આધાર કાર્ડ માટે એક નવી આધાર એપ લોન્ચ કરવામાં આવી છે, જેના આધારે બધા કામ ક્યુઆરસી કોડની મદદથી થઈ જશે, જેના દ્વારા તમે ફક્ત ક્યુઆરસી કોડની મદદથી તમારી ઓળખ સાબિત કરી શકશો. એટલે કે તમારે ફક્ત આ એપને તમારા ફોનમાં ખોલીને ક્યુઆરસી કોડ સ્કેન કરવાનો રહેશે. આના દ્વારા તમારા કોઈપણ સરકારી વિભાગના કામ સરળતાથી થઈ જશે. હવે ફિઝિકલ આધાર કાર્ડની કોઈ જરૂર નથી, માત્ર ક્યુઆરસી કોડથી જ તમારા બધા કામ શક્ય થશે. ત્યારબાદ જનસેવા કેન્દ્રમાં મોટા ફેરફાર. જનસેવા કેન્દ્રમાં હાલ સવારના સમયમાં 10:30થી 6:10ના બદલે સવારનો સમય 9 વાગ્યાથી 1 વાગ્યાનો અને બપોર બાદ 4 વાગ્યાથી 6 વાગ્યા સુધીનો નક્કી કરાયો છે. સમયની અમલવારી 21/4/2025થી 15/6/2025 સુધી કરવામાં આવશે. જનસેવા કેન્દ્રની કામગીરી સાથે સંબંધિત જાહેર જનતા તથા અધિકારીઓ અને કર્મચારીઓને આ સમયગાળાની નોંધ લેવા સૂચિત કરવામાં આવ્યા છે. હીટવેવની થતી વિપરીત અસરોને નિવારી શકાય તે માટે જરૂરી પગલાં લેવા માટે કલેક્ટરે આ નિર્ણય લીધો છે. તાલુકાના તમામ જનસેવા કેન્દ્રો તેમજ તાલુકાના તમામ ઈ આધાર કેન્દ્રો પર આધાર કાર્ડ કેન્દ્ર, બેંક અને પોસ્ટ ઓફિસમાં તમામ આધાર કાર્ડ કેન્દ્રો ખાતે જાહેર જનતા વિષયક કામગીરી સંબંધે સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, જૂના વાહનોને લઈને આવી ગયો છે નવો નિયમ. 8 વર્ષ જૂના ટ્રાન્સપોર્ટ વાહનોનો સ્ક્રેપ કરાશે તો નવા વાહનોની ખરીદી પર 15%નું સીધું ડિસ્કાઉન્ટ સરકાર દ્વારા આપવામાં આવશે. રાજ્ય સરકારે આ બાબત પર જાહેરાત કરી છે અને રાજ્યમાં વધતા પ્રદૂષણને અટકાવવા સરકારે આ મહત્વપૂર્ણ નિર્ણય હાથ ધર્યો છે. બસ, ટ્રક અને કન્સ્ટ્રક્શન કેટેગરીના જૂના વાહનોની સંખ્યા ઘટાડી પ્રદૂષણ પર સરકાર નિયંત્રણ મેળવવાના હેતુથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો સરકારનું આ નોટિફિકેશન 1 મે 2025થી 30 એપ્રિલ 2026 સુધી અમલમાં રહેશે, જેનો દરેક વ્યક્તિએ કાયદાકીય રીતે પાલન કરવું પડશે અને પોતાના 8 વર્ષથી વધારે સમયના જૂના વાહનોનો ફરજિયાતપણે સ્ક્રેપ કરાવવાનો રહેશે. તો સરકાર દ્વારા પણ નવા વાહનની ખરીદી કરવા જાઓ ત્યારે સ્ક્રેપ વાહનનું સર્ટિફિકેટ બતાવીને 15%નું ડિસ્કાઉન્ટ નવા વાહનની ખરીદી પર તમે મેળવી શકશો.